બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ બધા સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં દ્રોણ પર્વમાં અભિમન્યુનો ચક્રાવો સાંભળી રહ્યા છો અને ચક્રાવામાં સાતમા કોઠાનું કોઠા યુદ્ધ સાંભળી રહ્યા છો. આજે એકાવનમો કડવો સાંભળશો. પચાસમાં કડવામાં સાંભળ્યું કે અભિમન્યુ એકલો પડ્યો છે. જયદ્રથ તેને જોઈ અને સમાચાર મોકલાવ્યા છે દ્રોણ ગુરુને અને કૌરવોને, એના સેવકોએ જેને સમાચાર કહ્યા છે. સો ભાઈ, એમના પુત્રો કર્ણ, અશ્વત્થામા, સલરાય, શકુની બધા થઈને ચારસો ને ઓગણસિત્તેર સાતમે કોઠે જેને સંતાઈને રહ્યા છે, ડોકા કરીને જુએ છે. અભિમન્યુ મેદાનમાં રૂએ છે ત્યાં સુધી સાંભળ્યું. કાકાને પોકાર કરે છે અભિમન્યુ. આગળ સાંભળો એકાવનમો કડવો. મારા ગદા ધારણ ગુણવાન રે કાકા આવો, મારી જતી રહી શુદ્ધ સાન રે કાકા આવો. રણમાં મૂકીને નાસી ગયા તે નાખ્યો મેં વિશ્વાસ રે કાકા આવો. મારી માતાએ પહેલું કહ્યું તું કાકાનો નહીં વિશ્વાસ રે કાકા આવો. તેમ છતાં મેં વિશ્વાસ રાખ્યો, સંગ્રામ આરંભ કીધો રે. દરિયો તરીને કિનારે આવ્યા તે વેળાએ દગો તમે દીધો રે. સૌ શત્રુ સાત મેં કોઠે સંતાયા કાકા આવો, મારવા રહ્યા છે મને ઢૂંઢી, તમારે લીધે મમત કરી આવ્યો, રડતી માતાને હું મૂકી રે કાકા આવો ને. સાતસો યોજનથી ઓતરાય આવેલી કાકા આવો, આંખોમાં આંસુની ઘણી હેલી રે.
ઘણું કરગરી પણ કયું ન માન્યું, એને રણમાં રડતી મેં મેલી, કાકા આવો રે. તે અબળા કોના એ આધારે રહેશે કંથ વિયોગી વામાં, બાળક વય કેમ કરીને કાઢે, રડી રડી મરશે શ્યામા. મારા ગદા ધારણ ગુણવાન રે કાકા આવો ને. અભિમન્યુ રડે છે કે મારા ગદા ધારણ ગુણવાન કાકા આવો, મારી સુધીને શાન જતી રહી છે, કાકા તમે આવો ને. તમે રણમાં મૂકીને નાસી ગયા, હું નિશાસા નાખું છું. મારી માતાએ મને પહેલા કહ્યું હતું કાકાનો વિશ્વાસ મત કરજે, તેમ છતાંય મેં વિશ્વાસ રાખ્યો ને આ સંગ્રામ આરંભ કર્યો. દરિયો તરીને કિનારે આવ્યા તે વેળાએ તમે દગો દીધો મને, કાકા હવે તો આવો. આ સૌ શત્રુ સાતમે કોઠે સંતાયા છે, મારવા ઢૂકી રહ્યા છે, તૈયારી કરી દીધી છે કાકા, તમારે લીધે મમત કરીને આવ્યો છું. મારી રડતી માતાને મેં મૂકી દીધી, કાકા આવો, હવે તો જલ્દી આવો કાકા. સાતસો યોજનથી ઓતરા આવેલી છે, આંખોમાં એને આંસુની હેલી હતી, ઘણું કરગરી પણ મેં કયું ન માન્યું, એને રણમાં રડતી મેલી, કાકા હવે તો આવો. એ અબળા કોના આધારે રહેશે અને કંથ વિયોગી વામાં બાળક વય કેમ કરીને કાઢશે, રડી રડીને મરશે શ્યામા. મારા પિતા પાતાળમાં, મારા પિતા પાતાળ પડ્યા છે, તે ન જાણે આ રોગ રે. નથી હળ્યા મળ્યા બાપને બેટા રહી જાશે અમારો વિયોગ રે, કાકા આવો. પાતાળથી જ્યારે આવશે ત્યારે સાંભળશે એને ઘર સૂત્ર રે. મારી માતાને આવીને કહેશે કે લાવો ક્યાં છે મારો પુત્ર રે, કાકા આવો.
તવ મારી માં કયો દીકરો દેશે, તે સમય થાશે કાળો કેર રે. મુજ માતાનો એ મરણ કરશે, પોતે પણ મરી જશે ઠેર રે. કાકા આવો ને મારા ગદા ધારણ ગુણવાન રે, કાકા આવો ને. મુજ મૃત્યુ સુણતા મુજ તાત મરશે, એવો હું વહાલો અપાર રે. રાકડી મુજ માતાને એ દમશે, વરતાશે હાહાકાર રે. કાકા આવો મારા ગદા ધારણ ગુણવાન રે, કાકા આવો રે. યમ જેવા કૌરવ ભાસે છે મુજને, જરૂર જીવડો જાશે રે. મરવાથી ન ડરું પણ હું અગ્નિ એ નહીં પામું, ચાંબડું મારું ચૂંથાઈ જાશે રે. કાકા આવો મારા ગદા ધારણ ગુણવાન રે, કાકા આવો રે. એક ઘડી કીડી પર કટક ચડ્યું છે, કરાશે જુલમ મારી સાથ રે. ઓથ વિના બધી લોથ વળવાની, મારા હાડકા નહીં આવે હાથ રે. કાકા આવો રે મારા ગદાધારી ગુણવાન રે, કાકા આવો. મારી જતી રહી સુધી શાન રે, કાકા આવો રે.
મુએ મુખ મારી નહીં દેખે, નહીં દેખે ઓતરા નારી રે. એક ઉપર અને કઈ આવ્યા છે, ને શી ગતિ થશે મારી રે કાકા આવો રે. મારા ગદાધારી ગુણવાન રે કાકા આવો રે. ડાબો અંગને લોચન ફરકે, માઠા સુકન થાય રે. ધોળે દાડે થાય શબ્દ શિયાળના, ધરતી તો ખાવા ધાય રે કાકા આવો રે. મારા ગદાધારી ગુણવાન રે કાકા આવો રે. એમ ટળવળીને ધ્રુસકા મૂકે ને ગભરાયો રાજકુમાર રે. થર થર કાયા કંપવા લાગીને આંસુ વહે છે એને ચોધાર રે કાકા આવો રે. મારા પિતા પાતાળમાં ગયા છે, એ આ બધી વાતને જાણતા નથી. અમે બે બાપ બેટા હળ્યા મળ્યા નથી, વિયોગ રહી જશે. કાકા હવે તો તમે આવો. પાતાળથી જ્યારે આવશે ત્યારે એને ઘરસૂત્ર પુત્ર સાંભળશે અને મારી માતાને આવીને કહેશે કે ક્યાં છે મારો પુત્ર? ત્યારે મારી માં કયો દીકરો એને દેશે? એ સમય કાળો કેર થશે ને મારો બાપ મારી માતાનું મરણ કરશે, પોતે પણ મરી જશે. કાકા જલ્દી આવો, મારા ગદાધારી ગુણવાન કાકા આવો, મને કઈ શુદ્ધિ કે શાન નથી, કાકા આવો. અભિમન્યુ રુદન કરે છે કે મારું મૃત્યુ સાંભળતા જ મારો બાપ મરી જશે, એને એટલો હું વાલો છું. મારી રાંકડી માતા એ દમ તોડી દેશે ને હાહાકાર વર્તાઈ જશે. આ યમ જેવા કૌરવો દેખાય છે મને, જરૂર મારો જીવ જાશે. મરવાથી તો ન ડરું, પણ હું અગ્નિએ નહીં પામું, મારો અગ્નિ સંસ્કાર એ નહીં થાય, આ ચામડું મારું ચૂંથાઈ જશે. કાકા તમે આવો, એ મારા ગદાધારી ગુણવાન, હવે તો આવો કાકા. બહુ રડે છે અભિમન્યુ. એક ઘડી માટે કે કીડી ઉપર કટક ચડ્યું છે, મારી સાથે જુલમ કરાશે અને મારે કોઈ ઓથ નથી, મારો લોથ વળી જવાનો, મારા હાડકાય હાથમાં નહીં આવે. એ મારા ગદાધારી ગુણવાન કાકા તમે આવો.
મરી ગયા પછી મારું મુખ પણ મારી માં નહીં દેખે, ઓતરા નારીએ નહીં દેખી શકે. એક ઉપર આ તો અનેક આવ્યા છે અને મારી શું ગતિ થશે? મારી ડાવું લોચન ફરકે છે, માઠા સુકન થાય છે અને ધોળે દાડે શિયાળના શબ્દ થાય છે, શિયાળિયા બોલે એવા સંભળાય છે. અને આ ધરતી તો મને ખાવા દોડી આવતી હોય ને એવું લાગે છે. કાકા તમે આવો, મારા ગદા ધારણ ગુણવાન ભીમ કાકા તમે આવો. એમ ટળવળી ટળવીને ધ્રુસકા મૂકે છે. ધ્રુસકા મૂકી મૂકીને ગભરાઈ ગયો છે રાજકુમાર. એની કાયા થરથર કંપવા લાગી છે અને ચોધાર આંસુ વહે છે. ચોધારે આંસુ વહે ને હૈયું બહુ ગભરાય, વદે વલ્લભ તેવે સમયે કૌરવો યતિ હરખાય. આગળની કથા બાવનમાં કડવામાં શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.